હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે છે ને ખાસ કરીને એમાં ત્રણ કમેન્ટ એવી આવી છે બહુ મસ્ત કે વાંચ્યા પછી પણ આપણે આનંદ આવે છે. ને બાકીની વાત આપણે જાશું ધાબા ઉપર. તો આ છે હિન્દીમાં, બરોબર છે? પહેલાં તમને હું બતાવી દઉં છું. તો જે એ ભાઈનું નામ શું છે આમાં? બે યાર ઘડીક શાંતિમાં, એ તો બધા રહેવાના જ છે. આપણે બે જાય ઘડીક શાંતિ.
ભાઈલાલ સોની.
ભાઈલાલ સોની, સાંભળજો બરોબર. તમારી કમેન્ટ શું છે હિન્દીમાં જયપા?
गुड मॉर्निंग जी, जय श्री राम, कृष्णा जी, राधे राधे जी। आपका वीडियो बहुत अच्छा लगा, मस्त लगा है जी।
તો હિન્દીમાં છે કે આપકા વીડિયો બહુત અચ્છા લગા હે, રામ રામ ને રાધે રાધે. તો ભાઈનું નામ શું હતું? લાલ
ભાઈલાલ સોની.
ભાઈલાલ સોની એનું નામ છે. તો બીજું અહીંયા શું કીધું છે ગુજરાતીમાં?
બધી જ છે એ બધી ગુજરાતીમાં લખી.
રૂપલજી, તમારો વીડિયો મસ્ત સરસ છે.
ઓમ નમો નારાયણ.
પછી ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, બરોબર છે. તો આ રીતની કમેન્ટ હતી, બરોબર. તો હવે આપણે વાત કરીએ છીએ ધાબે જઈને, બરોબર. ચાલો હવે આપણે જઈએ છીએ ધાબે ને ધાબે જઈશું ને આપણે અહીંયા બધું કામ ચાલે છે એ પણ તમને બતાવું છું, બરોબર. તો અહીંયા આટલામાં ટોન ટકાય છે. પછી અહીંયા દોરા તોડવાનું કામ ચાલુ છે. અહીંયા અમારે કાર્તિકભાઈ જુઓ, ધબધબાટી કાર્તિક મકવાણા. ઓ શું કરે કાર્તિક? ધાગા. અરે હું તો દોરાનું કહું છું, આ જો અહીંયા ધાગા કટિંગનું કામ હાલે છે. મસ્ત કાઢે છે દોરા, વાહ ભાઈ. આને તમે શું દેવો પછી કંઈક ખબરાવજો આ બધાને. તો વાંધો નહીં. હા, એવું કંઈક પાલટી બાલટી કરજો. થઈ ગઈ છે જુઓ. આ શું કરે? એલા એટલે આ તો જોયા જેવું આવ્યું હે. હા હા મિત્ર જોવા ગટી આ કેમ હતી? બોલ, કેમ રિહાણા કે નથી? હે, એટલે એનો કહેવાનું એવું છે, કોઈને ઉપર ચડવા ન દઉં ને કોઈને ઉપરથી નીચે ઉતરવા ન દઉં, એટલે એ રિહાણો હતો, બરોબર. આ ગટ્ટીનું કામ. ચાલો હવે આપણે આ બધા જોવો અહીંયા ધાબે જ છે, જઈએ આપણે. તો આપણે પણ એ બાજુ જઈએ છીએ.
ત્યાં જઈને મળીએ. તો મિત્રો, હું આવી ગઈ છું ધાબા ઉપર અને આજે આપણે ખાસ વાત કરશું, કેમ કે દશામાના વ્રત પણ વયા ગયા છે ને ઘરમાં તો શું છે, થોડુંક 10 દિવસ સુધી વરે છે એટલે એક દિવસ બે દિવસ તો મજા જ ન આવે આપણે. બાકી તો પછી પાછું આમ રહે નહીં, પણ 10 દિવસ પછી તો બીજે ત્રીજે એમ લાગે કે ભણકારા લાગે કે કંઈ ખવાઈ જશે, કંઈ પીવાઈ જશે, કેમ કે 10 દિવસ સુધી એટલું ધ્યાન રાખ્યું હોય ને એની વાત જ નહીં. એટલી ડર લાગે આપણે કે કંઈક ભૂલમાં આવી જશું એવું બધું. તો ખાસ કરીને રબારી સમાજની વિશે વાત કરવાની છે આજે, કેમ કે બેનું ભાઈઓ કોઈ પણ, તો દરેક સમાજમાં હું જોઉં છું, દરેક સમાજમાં બ્લોગર હોય છે, બરોબર છે. તો આહિરમાં, પછી સારણમાં કલાકાર છે, રબારીમાં કલાકાર છે, પછી બીજા નંબરમાં કે મેરમાં પણ બ્લોગર છે, એનું નામ તો નથી આવડતું, બેન છે, મેરાણી છે, ઇન્સ્ટા આઈડી છે, ફેસબુકમાં છે, યુટ્યુબમાં છે. ને દરેક સમાજમાં છે. તો આપણો રબારી સમાજને જાગૃત કરવા માટે, કેમ કે રબારી સમાજમાં થોડીક ઈર્ખા વધારે છે. એ પણ ઈર્ખા ક્યાં સુધી છે ખબર? કે મારે તો ફોનમાં રિઝલ્ટ હોય છે ને જે જે ઈર્ખા છે, નથી ઈર્ખા, એ બધું મારા ફોનમાં આવે જ છે, ટોટલ આવે જ છે બધું. કે આપણે પોરબંદર જિલ્લો, સોમનાથ જિલ્લો કહે છે ને, પોરબંદર તો જિલ્લો હોય કે કંઈ ખબર નથી, પણ પોરબંદર, સોમનાથ, વેરાવળ, પાટણ, પછી બનાસકાંઠા, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ધારી, મવા, રાજુલા, આ બધાય ગામડામાંથી મને ખૂબ સપોર્ટ છે. ચોટીલા, દરેક ગામડા. એક ખાલી શું છે કે આપણી ટીકા કરવાવાળા સમાજ, આપણો જ સમાજ, આપણી ટીકા કરવાવાળો એ ખાલી ક્યાંય નથી, એક ઉના તાલુકામાં જ છે. ખાસ કરીને કહી દઉં છું ને, બરોબર છે. કારણ કે ઉના તાલુકાનો રબારી સમાજ જો કોઈને સપોર્ટ આપ્યો હોત, મને નહીં પણ બીજાને પણ જો કોઈને સપોર્ટ આપ્યો હોત ને જે કોઈને બીજા વ્યક્તિનું સારું વાંચ્યું હોત તો વિડીયોમાં પણ બોલાત કે ઉના તાલુકો રબારી નંબર 1. કાં સોમનાથ જિલ્લોના કેમ બોલાય છે? કેમ કે એ ને એ પાછા દુઃખી પણ નહીં હોય. કેવો વેરાવળ, પછી દ્વારકા, સોમનાથ, પાટણ, પછી પોરબંદર, એ બાજુ રબારી આહિર સમાજ કોઈ દુઃખી ન હોય. એનું કારણ છે કે એ બાજુના બધાય એટલા સુખી છે, સુખી રાખે દ્વારકાવાળો, હું તો એમ જ કહું છું. કેમ કે એ માણસને કોઈને એ બાજુ, એ ડિસ્ટ્રિક્ટ બાજુ કોઈને ઈર્ષા નથી કોઈ વિશે. મને ખબર છે, સપોર્ટ છે એ મને ખબર હોય એટલે મારે કહેવું પડે એમ છે કે એને ઈર્ષા નથી કોઈની, બરોબર છે. ને જે વ્યક્તિ આગળ આવતો હોય ને એને આગળ કરવા માગતા હોય.
પાછળ હોય ને એને સપોર્ટ કરીને આગળ કરે છે, એ મને ખાસ ખબર છે. એટલે મને આજે મારે વિશે બોલવું પડે એમ છે કે ખાસ કરીને કે ઘણા મારે એક આપણે પોરબંદર બાજુનું એક ફોન આવ્યો હતો કે એ ભાઈનું નામ તો મને યાદ નથી, એનો નંબર સેવ કરી લીધો છે આપણે, એ ભાઈનું નામ તો યાદ નથી, પણ એ એવું કહે છે કે બેન અમારા ઘરવાળા એવું કહેતા કે દરેક સમાજમાં યુટ્યુબમાં કામ કરતા હોય દરેક સમાજમાં, તો આપણા સમાજમાં કેમ કોઈ નથી? તો એ ભાઈએ બિચારાએ એના પત્નીને સાધારણ મસ્ત જવાબ આપ્યો છે કે આપણા સમાજમાં કામ એમ નથી કરતા કે આપણો સમાજ ટીકા કરે છે, આપણો સમાજ વાત કરે છે, ને આપણા સમાજમાં કોઈ આ જે વાત થાય છે ને એ વાતને ડર લાગે છે, એટલે આપણા સમાજમાંથી કોઈ બેન દીકરી આગળ જાતી નથી. બસ ભણી ગણી લે છે થોડું ઘણું, બાર ભણે છે તોય એમ કહે છે કે આ તો બારોબાર ભણે છે, તોય ટીકા કરે છે, બરોબર છે. તો આ કામ તો કઈ રીતે કરી શકે? તો આપણા સમાજમાં આ રીતે છે. તો એ વાત ખાલી કરી છે ને બસ થોડાક સમય થયો ને તમારો વિડીયો ગયો છે, એટલે એને જોયું છે પાછળ રાયકા લખેલું છે, તો રાયકા તો રબારી જ હોય છે. તો મને ફોન આવ્યો તરત કે બેન ખૂબ ખૂબ ધન્યવાદ, ગૌરવ છે તમને કે તમે આપણી નાતમાં આપણી સમાજમાં આ કામ કરો છો. મેં કીધું thank you ભાઈ. તો કોઈ કામ નથી કરતા આપણી સમાજમાં, બધાયને ઓલું થાય છે, તો તમે કરો છો તો ખૂબ ધન્યવાદ છે એ કે ને બસ અમને તો ખૂબ ગૌરવ છે તમારી ઉપર, આરા કામ કરતા રહ્યો ને ખૂબ આગળ વધો ને ખૂબ પ્રગતિ કરો મને કે. મેં કીધું બસ આ રીતે મને ફોન આવે છે તો મને પણ ખૂબ આનંદ આવે છે, બરોબર છે. તો કાલે આપણે ઇન્સ્ટામાંથી એક ભાઈને એ મારા વિડીયા જોવે છે, ઇન્સ્ટામાં જોવે છે ને બધાયમાં મારા વિડીયા જોવે છે એ ભાઈ, એ રબારી જ છે, એ પોરબંદર બાજુના જ છે. તો એને પણ મને આ રીતે વાત કરી છે કે આપણા સમાજમાં તમે આ કામ કરો છો તો ખૂબ સરસ એ કે. આ જે વાત આવી હતી ને ફોનમાં એ ભાઈને મેં લાઈવમાં લીધા હતા, એટલે એ પણ બહુ મસ્ત જવાબ દીધો છે. તો આપણે એક વિચાર થાય છે કે આપણા સમાજને, ઉના તાલુકાના સમાજને થતું શું હોય છે. મેં તો ખાલી એક જ વિડીયો મૂક્યો હતો એટલે હો હો થઈ ગયું હતું, બરોબર છે. તો હવે તમે સપોર્ટ એવો કરો, એવો કરો ને કે જે તાલુકો હું કહું છું ને એ તાલુકામાં સરસાવાળો તાલુકો જે છે ને એને આપણે કરી બતાવવાનું છે ખાસ કરીને. તો એવો સપોર્ટ આપો, એવો સપોર્ટ આપો ને કે જે જે બોલતા હોય ને અટાણે એ બંધ થઈ જવો જોઈએ મારા વાલા. બસ એવો સપોર્ટ આપો ને ખૂબ આગળ કરો ને જેમ બને એમ શેર કરો. કાંઈ નહીં તો 6 મહિના આવી રીતે સપોર્ટ આપશો ને તો તમને જ ખબર પડી જાય કે હવે બેન આગળ નીકળ્યા છે એમ. તો આ રીતે સપોર્ટ કરો ને તમારા સપોર્ટની ખાસ જરૂર છે મારે, કેમ કે આ પબ્લિકને કારણે મારે સપોર્ટની જરૂર છે. બાકીનું હું આ જે કામ કરું છું એ કામ આપણે સમાજને લીધે મારે કરવું છે ને કરતી રહીશ. કેમ કે મને પણ એટલી ખબર પડે કે આપણા દરેક સમાજમાં માણસ કોઈ પણ આગળ અહીંયા અહીંયા હોય છે, આગળ નીકળી જ ગયા હોય છે, તો આપણી સમાજમાં કેમ ન નીકળે? તો આપણી સમાજની બહેનોને પણ હું કહું છું કે તાકાતથી તમને તમારા ઘરવાળાનો સપોર્ટ હોય ને તો દુનિયાને કોઈની જરૂર નથી, કોઈ કહી શકે એમ, બરોબર છે? જો તમારા ઘરવાળા તમારી સાથે હોય તો આ કામ તમે કરજો, જરૂર કરજો, ચોક્કસ કરજો અને આગળ વધજો ને કોઈ પણ કામ કરી શકશો તો કરજો અને આપણી સમાજને આગળ વધારો. હું તો એમ જ કહું છું, કોઈ પણ એમ કહેતા હોય ને કે બ્લોગર કેમાં, તો કોઈ રબારી સમાજમાં છે, તો આ સમાજમાં થોડુંક આગળ કરો. આપણા સમાજમાં જુઓ કે રશ્મિતાબેન રબારી છે, કલાકારમાં છે, પછી ગીતાબેન રબારી છે, આપણે કચ્છની કોયલ કહેવાય છે. તો આ બધાને હું જોઉં છું ને તો મને આનંદ આવે છે કે નહીં નહીં, ખૂબ હું તો કહું હજી પણ આગળ વધે ગીતાબેન ને રશ્મિતાબેન રબારી ને આપણે રબારીની દીકરીઓ કોઈ પણ આગળ વધે ને એ જ મને ગમે છે. તો આપણે શરૂઆતમાં ગીતાબેન રબારીને ને થોડી ઘણી કોઈ ખરાબ વાતો નથી કરી, ખૂબ કરી હતી, પણ પાછું વળીને જોયું જ નહીં ગીતાબેને. અટાણે જેણે ખરાબ કરી છે ને એ જ ગીતાબેનને અટાણે સલામ કરે છે. તો આજે કેમ કે બધી વાત કરવા માટે ભૂલાઈ ગયું છે, તો ખાસ આજ તો આપણો ખાસ દિવસ એવો છે કે આપણા ભારત માટે કે વંદે માતરમ આજે, કે આપણા ભારતનો ઝંડો લહેરાય છે આજે ખાસ કરીને. ને ભારતના આપણો ભારત એવો છે ને કે આપણું આખું ભારત હૂતું છે, પણ આપણા ભારતના યુવાનો જાગે છે, એટલે આપણું ભારત હૂતું છે. તો બસ હું તો એમ જ કહું છું કે ખૂબ પ્રગતિ કરો, બધાને કહું છું, બસ આ રીતે સપોર્ટ આપો ને કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. ને બસ કેમ કે આવીને આવી કમેન્ટો આવે છે એટલે મને બહુ મજા આવે છે, આનંદ આવે છે. ને આ રીતે કરતા રહેજો કમેન્ટ, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, આપણી વાત કેવી લાગે એ પ્રમાણે, બરોબર? અને બાકીના લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ઓકે, તો હાલો આવજો, બાય બાય.